સાહેબ, આ વ્યક્તિઓ જે કરી શકે છે ને બેસ્ટ પરિણામ, પૂરી ક્ષમતા એ કામ કરે ત્યારે થાય. આ વીકે રામાણી બેઠા, આમનું ઇન્સ્ટિટ્યૂટ થઈ ગયું હશે, હું તો ઓળખું છું પહેલેથી એને, સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનમાં હતા ત્યારથી. તેમને બેઠા બેઠા ખુરશીમાં બેઠા બેઠા, હા આપણે હવે આવ કરે આવ કરે આટલી બે છે, એમને થતું હશે. પૂછો એને કે કેટલી તકલીફ પડે. અને એ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે કાળા પડદા સુધી તો લાખો લોકો આવે, લાખો, પણ કાળા પડદાથી આ અમીનસર સુધી પહોંચવાની યાત્રા છે ને, એમાં થોડીક પીડા થાય, એમાં થોડીક તકલીફ પડે, અને પીડા જે સહન કરી શકે ને એ જ ત્યાં સુધી પહોંચી શકે. બાકી કાળો પડદો તો છે જ ભાઈ, ત્યાં સુધી બધાય પહોંચે. મારે આ નક્કી કરવું પડે અને પૂરી ક્ષમતા સાથે મારે કામ કરવું પડે. મારે તમને એ કહેવું છે, ક્ષમતા તો છે જ, શારીરિક માનસિક બધી ક્ષમતા છે, આપણને આપણી જાત ઉપર વિશ્વાસ નથી. તમને અત્યારે કાર્યક્રમ પૂરો થાય પછી આ ટાઉન હોલમાં બહાર તમને અહીંયા ઊભા રાખવામાં આવે અને અહીંયા બહાર ઊભા રાખીને તમને એવું કહેવામાં આવે કે હવે તમારે દોડ લગાડવાની છે, બધાય દોડવાનું છે અહીંથી. અને દોડતા દોડતા આપણે કહીએ, દોડતા દોડતા ક્યાં જવાનું સાહેબ? આપણે કહીએ તમારે અહીંથી દોડતા દોડતા જવાનું અને પેલું સાત સર્કલ, સાત સર્કલ કયો છો ને, શું કયો છો એનું નામ? સાત રસ્તા, સાત રસ્તા સુધી દોડતા દોડતા તમારે જવાનું છે. હાલો, નજીક, બહુ દૂર નહીં, સાત રસ્તા. તો એમાં એટલું દોડી શકે એ તો સાહેબ રમતવીર હોય દોડી શકે, આપણે તો દોડી શકીએ. પણ છતાંય બધાને દોડવાનું કે કદાચ દોડવાનું ચાલુ કરે, પણ કેટલાક બિચારા થોડુંક હજી આમ સર્કલને આટોમાં બેસી જાય. અને ઘણાય તમે જોજો, આપણે દર વર્ષે જામનગર મ્યુનિસિપાલિટી પેલી મેરેથોન દોડનું આયોજન કરે છે, કરે ને, ભાગ લે. આપણને એમ થાય હારો મેરેથોનમાં ભાગ લેવા આવ્યો છે, ખાવા પીવા આવ્યો છે. તમે જો તો એ હળવે હળવે આયલા જતા હોય, રસ્તામાં જ્યુસ આવેલ બેસી જાય, હાલો પી લ્યો. આવું જ થાય છે કે નહીં? હારું ખાવા આવ્યો છે કે મેરેથોનમાં આવ્યો છે એ જ ખબર ન પડે. આપણી ક્ષમતા નથી આપણે એમ કહીએ, અને વાતય સાચી, ખરેખર આપણી ક્ષમતા નથી. પણ મારે ખાલી તમને એટલું કહેવું છે કે તમે આ બહાર નીકળો, તમારે દોડવાનું છે, સાત રસ્તા સુધી દોડો, એવું કાંઈ કહેવામાં ન આવે, કશું જ. ખાલી બે કન્ટેનર લાવવામાં આવે, કન્ટેનરને ખોલવામાં આવે, એક કન્ટેનરમાંથી બે સિંહ બહાર આવે અને બીજા કન્ટેનરમાંથી બે દીપડા બહાર આવે, અને ચારેય તમારી સામે જોઈને અવાજ કરે, શું થાય મને કયો. અને પછી તમે ભાગો એટલે એ તમારી પાછળ દોડે. સાહેબ સાત રસ્તા તો એક બાજુ રહ્યું, દ્વારકા ક્યારે પહોંચી જાય ને એ ખબર ન પડે. બોલો, દ્વારકા આવે સીધું, ખબર ન પડે. આ મેં તમને હસતા હસતા કીધું, પણ આ નરી વાસ્તવિકતા છે. આ શું બતાવે છે? ક્ષમતા તો અંદર છે જ, પણ જ્યાં સુધી દબાણ ન આવે ને ત્યાં સુધી ક્ષમતા બહાર ન નીકળે. આજકાલ કેટલા કહેવાય બહુ દબાણ નહીં આપવું, દબાણ એટલે દબાણ આપ્યા વગર બહાર ન આવે, દબાણ તો આપવું જ પડે ગમે એ બાબત. હા, તમ તાર દાંત કાઢો એમાંય તે બધાયમાં.
દબાણ તો આપવું જ પડે, એમને બહાર ન આવે ક્ષમતા. જ્યારે કોરોના આવ્યો, સાયન્ટિસ્ટો ઉપર દબાણ ન હોત તો આટલી ઝડપથી વેક્સિન મળત જ નહીં. દબાણ, પ્રેશર જ વ્યક્તિ પાસે કામ કરાવે. એમ પ્રેશર જોઈએ અને તો જ પૂરી ક્ષમતા એ વ્યક્તિ કામ કરી શકે. સાહેબ, છેલ્લી વાત બહુ જ ઝડપથી 5-7 મિનિટમાં હું પૂરી કરી દઉં. પહેલું મેં તમને કહ્યું સંકલ્પ, બીજું સમર્પણ, મારે જાત હોમી દેવી પડે, અને ત્રીજું સંયમ. સંયમ પણ એટલો જરૂરી છે. બે રીતે. એક સંયમ એટલે ડિસિપ્લિન. ડિસિપ્લિન રાખવું બહુ જરૂરી છે જીવનમાં, સંયમ બહુ જરૂરી છે. એટલું યાદ રાખજો, નદી છે ને નદી, આ સમજવા જેવું છે. નદી એકદમ ઝડપથી વહેતી હોય, બે કાંઠે વહેતી હોય, એ જ નદી આજુબાજુના કાંઠાનો વિનાશ કરી દે, પણ એ જ નદી ઉપર જો યોગ્ય બંધ બાંધવામાં આવે ને તો એ જ નદી બહુ જ સરસ આજુબાજુના પ્રદેશને હરિયાળો બનાવી દે. તમારી યુવા અવસ્થા એવી જ એક નદી છે, એવી જ એક નદી. જો એના ઉપર સંયમનો બંધ બાંધવામાં ન આવે ને તો તમારી જાતને, પરિવારને, સમાજને અને રાષ્ટ્રને બધાને નુકસાન કરશે. પણ સંયમનો બંધ બાંધવામાં આવે તો આજ તમારી યુવાનીની નદી બધાને લાભ કરાવી શકે એમ છે. અને એટલે સંયમનો બંધ જરૂરી છે. ક્યાં સંયમનો બંધ જોઈએ? પહેલાં પહેલું, જેણે યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરવી છે ને એને મહેરબાની કરીને બોયફ્રેન્ડ અને ગર્લફ્રેન્ડના ચક્કરમાંથી બહાર આવવું. આ પહેલું, એને બહાર આવવું આ ચક્કરમાંથી. કોઈ તમારું નથી, આટલું યાદ રાખજો સાહેબ, કોઈ તમારું નથી. આમાં ઘણા મેસેજ આવે ને, બકા જઈમો, અને બકો ઢીલો ઢીલો થઈ જાય. બોલો, જ જ મને પૂછે, જ જમવાનું પૂછે. એલા તારા જેવા 10 ને એક આઈને મેસેજ કરે છે, રાજી શેનો થાસ? અને એ યાદ રાખજો, નોકરી બોકરી કઈ નહીં હોય ને ત્યાં સુધી આઈરે રીએ, પછી પાટું મારીને હાલતા, કારણ કે હા ઘર તો હલાવું ને. પ્રેમ, મીઠી મીઠી વાતો એ બધું એક બાજુ, અને વાસ્તવિક રીતે ઘર ચલાવવું એ એક બાજુ. ખાલી વાતોથી ને પ્રેમથી ઘર ન હાલે. અને એટલે જ મોટાભાગના પ્રેમ લગ્નો નિષ્ફળ જાય છે, કારણ કે મોટા એમાં બહુ વાતો કરવામાં જ મજા આવે. એલા હે ને રણજીત સાગરના કાંઠે બેઠા હોય હાથમાં હાથ નાખીને, એ તો મજા જ આવે ને. પણ જેણે આ પરીક્ષા આપવી છે ને એમણે પહેલું આ ચક્કરમાંથી બહાર. જો સાહેબ, હું 18મી સદીનો માણસ નથી. આમાં ઘણા કે આ ભાઈ આને કોણ બોલવા લે એવું છે, આને કઈ ખબર પડે છે? સાહેબ, અમને એકબીજાની હૂંફ મળે, હૂંફ, ટેકો મળે સાહેબ. પરીક્ષાની તૈયારી મસ્ત. કઈ જો મૈત્રી હોય એમાં કોઈ વાંધો નથી, મૈત્રી હોય, વિજાતીય મૈત્રી પણ હોય, પણ મારે મારી મર્યાદાઓ સમજવી પડે, એ યાદ રાખજો. કારણ કે જો અત્યારે મજા કરતા રહ્યા ને તો પછી આખી જિંદગી હેરાન થવાની તૈયારી રાખજો. અત્યારે ચાન્સ છે સાહેબ, મસ્ત રીતે તમારું લાઈફ બનાવી લો ને. એક નાની એવી વાર્તા કહું, આ વાર્તા તમને ઘણું બધું કહી જાય છે. જો આ એક વાર્તા સમજાણી તોય ઘણું આવી ગયું. મેં અમુક અમુક બાબત ઉપર ભાર મૂક્યો છે, એમાં આ વાર્તાને ખાસ સમજજો.
તમારા જેવો એક વિદ્યાર્થી, એમને કોઈ પાસેથી એવી વાત સાંભળેલી કે ભગવાન દરેકે દરેક વ્યક્તિનું નસીબ પહેલેથી લખી રાખે છે. એટલે આ છોકરાને મનમાં એવું થાય કે ભગવાન પહેલેથી નસીબ લખી રાખતા હોય તો ખોટે ખોટી માથાકૂટ કરવાની જરૂર શું? એણે જો મારા નસીબમાં લખ્યું હશે કલેક્ટર, તો હું કલેક્ટર જ બનવાનો કે બનવાની. એને મારા નસીબમાં લખ્યું હશે મજૂર, તો મજૂર જ બનવાનો. ખોટી માથાકૂટ કરવાની કાંઈ જરૂર નથી, કારણ કે ભગવાન તો નસીબ પહેલેથી લખે છે. આવું એમણે સાંભળેલું એટલે વિચારો આવે. એકવાર રાતે એને સપનું આવ્યું, સપનામાં ભગવાન આવ્યા. એટલે છોકરાને મનમાં જે મૂંઝવણ હતી ને એ ભગવાન પાસે એણે રજૂ કરીને ભગવાનને એવું પૂછ્યું, પ્રભુ, પ્રભુ, મેં એવું સાંભળ્યું છે કે તમે દરેક વ્યક્તિનું નસીબ પહેલેથી લખી રાખો છો, આ વાત સાચી? ભગવાન કે બિલકુલ સાચી. પેલો છોકરો કે પ્રભુ તમે ક્યારે લખો? ભગવાન કે કોઈ પણ બાળકનો જન્મ થાય ને એટલે જન્મના છઠ્ઠા દિવસે હું વિધાતા બની એના લેખ લખવા માટે જાઉં અને તે જ વખતે એમનું નસીબ લખીને આવું. પેલો છોકરો ભગવાનને આગળનો પ્રશ્ન પૂછે છે, પ્રભુ તમે જેવું લખો વ્યક્તિના જીવનમાં એવું જ બને? ભગવાન કે બિલકુલ એવું બને, ડિટ્ટો ટુ ડિટ્ટો, મેં જેવું લખ્યું હોય ને એવું જ થાય. આ છોકરાને તરત થયું જો અત્યાર સુધી ખોટી મહેનત કરતો હતો, આણે તો જન્મના છઠ્ઠા દિવસે લખી નાખ્યું છે, હું શું કરવાનો છું? પછી એમને પોતાનું નસીબ જાણવાની ઈચ્છા થઈ, એટલે એમણે ભગવાનને એવું પૂછ્યું, પ્રભુ આ તમે જે લખો એ ક્યાંય સાચવીને રાખો ખરા? ક્યાંય સાચવેલું હોય? ભગવાન કે રાખવું જ પડે, માણસનું કાંઈ નક્કી નહીં, કાલ સવારે મને કોર્ટમાં ઊભો રાખે તો મારે સાબિત તો કરવું પડે ને કે તારું નસીબ મેં આવું લખ્યું હતું. એટલે બધું જ લખીને રાખું છું, સાચવીને રાખું છું. આ છોકરો કે પ્રભુ એ મારે જોવું હોય તો? ભગવાન કે મારું સિક્રેટ ડિપાર્ટમેન્ટ છે, કોઈ જોઈ ના શકે, તમે ગમે એવા પાસવર્ડ હેક કરી શકો, મારો પાસવર્ડ હેક ના થાય. પણ છોકરો કે એ તો મને ખબર છે પ્રભુ, આ તો પ્રાર્થના કરું છું, મારે જોવું હોય તો? ભગવાન કે આજ સુધી મેં કોઈને એ જગ્યા બતાવી નથી, પણ ચાલ તું જામનગરનો છો એટલે તને ખાસ બતાવું. ભગવાન એને લઈને ગયા. એક બહુ જ મોટો હોલ હતો અને હોલમાં ચારે બાજુ ચોપડાઓના થપ્પે થપ્પા. આટલા બધા ચોપડા જોયા. છોકરો કે પ્રભુ કેટલા બધા છે. ભગવાન કે હોય જ ને, 8 અબજનું લખેલું છે, મારે તો આખી દુનિયાનું લખવાનું હોય, પાકિસ્તાન નહીં પડ્યા છે, બધાય છે. ઓલો છોકરો કે આપણને બીજા એકયમાં રસ નથી પ્રભુ, જામનગરનો ચોપડો. પ્રભુ કે જામનગરનો એક નથી, 100 છે, વિસ્તાર બોલ વિસ્તાર. એ કે ધરમફળી.
કાઢ્યો ભગવાને ચોપડો, આપ્યો હાથમાં, અને જેમ પહેલું પાનું આમ ખોલ્યું ને એટલી ઉત્સુકતા હતી કે હમણાં મારું નસીબ વાંચી લઉં, હમણાં મારું નસીબ વાંચી લઉં. પહેલું પાનું ખોલ્યું, પહેલા પાના ઉપર એક નામ વાંચ્યું. આ નામ છોકરાનું નહોતું, અને તોય નામ વાંચીને એટલી મજા આવી ગઈ ને એનો ચહેરો ચમકી ગયો કે હમણાં નસીબ વાંચી લઉં. એ પહેલું જ જે નામ હતું ને એના પાડોશીનું હતું. અને આપણને આપણું જાણવામાં રસ હોય એના કરતા પાડોશીનું જાણવામાં વધારે રસ હોય. તમે જોજો, માર્ક ઝકરબર્ગને ખબર પડી ગઈ અને એટલે જ એને ફેસબુક બનાવ્યું. એ કે બીજાની પ્રોફાઇલમાં ખણખોદ કર્યા જ કરશે, ક્યાં ગયા તા ને ફરવા ગયા તા ખૂન, ગંગા નાયક કેમ, ડૂબકી મારી કેમ, જોયા જ કરશે. એટલે પાડોશીનું નસીબ વાંચવા માટે નામની નીચે નજર કરી, પાનું કોરું, કશું લખેલું જ નહીં. એટલે છોકરો મૂંઝાયો, પાનું કોરું કાં? પછી પાછો પોતે ને પોતે પોતાની જાત હારે વાત કરે, એ કે પાડોશી કાકોય કોરો જ છે આમ તો, એટલે નસીબ કોરું, બરોબર, સાચું, ભગવાને બરોબર જ કર્યું છે. પછી બીજું પાનું, નામ લખેલું, પાનું કોરું, ત્રીજું, ચોથું, બધામાં એમ, એનું પોતાનું નામ એવું, નામ લખેલું, પાનું કોરું, બધા પાના કોરા હતા. પછી એને જામનગરના બીજા ચોપડાય ચેક કર્યા, બધાયમાં એવું. વિચાર આવ્યો કે ભગવાન જામનગરવાળા નસીબ નહીં લખી શકતા હોય. પછી એને બીજા શહેરના ચોપડા જોયા, બીજા રાજ્યના, બીજા દેશના, બધામાં થોડી થોડી નજર કરી, પણ બધામાં એક સરખી બાબત હતી, નામ લખેલું, પાના કોરા. એ છોકરાએ ભગવાનને કીધું, પ્રભુ અમે માણસો તો એકબીજાને ઉલ્લુ બનાવીએ, તમે ભગવાન ઉઠીને ઉલ્લુ બનાવો છો, શરમ નથી આવતી? ભગવાન કે ક્યાં ઉલ્લુ બનાવ્યા? એ કે ઉલ્લુ નહીં બીજું શું, તમે એવું કહો છો કે બધાયનું નસીબ લખું છું, લખ્યું જ કઈ છે નહીં, પાના કોરા છે. ભગવાન કે લખું છું પણ ન વાંચી શકાય એવી શાઈથી લખું છું. છોકરો કે શું લખો? હવે જવાબ સાંભળજો. ભગવાન કે કોઈ પણ બાળકનો જન્મ થાય એટલે જન્મના છઠ્ઠા દિવસે વિધાતા બની એના લેખ લખવા માટે જાઓ, ન વાંચી શકાય એવી શાઈથી માત્ર એક જ શબ્દમાં નસીબ લખીને આવી જાઓ, અને એ શબ્દ છે તથાસ્તુ, તારી ઈચ્છા પ્રમાણે. આટલું લખી આખું પાનું કોરું મૂકી દઉં, જેને પોતાનું નસીબ જેવું લખવું હોય એવું લખવાની છૂટ. મિત્રો યાદ રાખજો, ભગવાને આપણને બધાને જન્મના છઠ્ઠા દિવસે તથાસ્તુ એમ કહી દીધું છે, અને આપણું નસીબ કેવું લખવું એ આપણા ઉપર આધારિત છે. તમારામાંથી જ કોઈ આઈએએસ પણ બેઠેલું છે, કોઈ આઈપીએસ પણ બેઠેલું છે, કોઈ પટ્ટાવાળાય બેઠેલા છે, અને કોઈ હાવ રખડુંય બેઠેલ છે. મારે મારું નસીબ કેમ લખવું એ મારે નક્કી કરવાનું છે. મિત્રો યાદ રાખજો, કોઈ વ્યક્તિ સફળતાના શિખર પર પહોંચે ને તો એ નસીબ પણ એણે પોતે જ લખ્યું હોય, અને કોઈ વ્યક્તિ નિષ્ફળતાની ઊંડી ખાઈમાં પડે ને તો એ નસીબ પણ એણે પોતે જ લખ્યું હોય. એટલે મારે શું કરવું છે એ મારે પોતાને નક્કી કરવાનું થાય, આ સમજી રાખજો.
તમારે સફળ થવું છે કે પછી નિષ્ફળ થઈ અને બરોબરના હેરાન થવું છે એ આપણે જ નક્કી કરવું છે. ને આમાં દરેક વ્યક્તિ એવું કહે કે સાહેબ, નિષ્ફળ કોઈને ના થવું હોય, દરેકે દરેક વ્યક્તિને સફળ જ થવું હોય, તો એ સફળ થવા માટે મારે શું કરવું જોઈએ? હું ત્રણ સિદ્ધાંત તમારી પાસે મૂકીશ.